અસ્સલામુ અલૈકુમ. ન્યૂઝ ઈ લર્નિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સોલ્વે પદ્ધતિમાં થતી વિવિધ પ્રક્રિયાઓની ચર્ચા કરીએ. મિત્રો, સોલ્વે એમોનિયા પદ્ધતિ દ્વારા આપણે સોડિયમ કાર્બોનેટ બનાવી શકીએ છીએ. સોડિયમ કાર્બોનેટ, જેનું સૂત્ર Na2CO3 10H2O છે, તેને સોલ્વે પદ્ધતિથી બનાવવામાં આવે છે. આ પદ્ધતિની અંદર સોડિયમ ક્લોરાઇડ આપણે લઈશું, સોડિયમ બાયકાર્બોનેટ, એને એમોનિયાની હાજરીમાં રાસાયણિક પ્રક્રિયા કરી અવક્ષેપમાં રૂપાંતર કરવામાં આવે. સૌપ્રથમ એમોનિયાની H2 અને CO2 સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એમોનિયમ કાર્બોનેટ બને. તેને વધુ પ્રમાણમાં H2 અને CO2 સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એમોનિયમ બાયકાર્બોનેટમાં રૂપાંતર થાય. એમોનિયમ બાયકાર્બોનેટની પ્રક્રિયા ફરીથી આપણે NaCl સાથે કરાવીએ એટલે NaCl સાથે પ્રક્રિયા કરાવતા એમોનિયમ ક્લોરાઇડ અને સોડિયમ બાયકાર્બોનેટમાં રૂપાંતર પામે. હવે સોડિયમ બાયકાર્બોનેટની પ્રક્રિયા આપણે જો ફરીથી વિઘટનની પ્રક્રિયા કરાવીએ તો સોડિયમ કાર્બોનેટ દૂર થશે, કાર્બન ડાયોક્સાઇડ અને H2O માં રૂપાંતર થાય. અને મિત્રો, જ્યાં એમોનિયમ ક્લોરાઇડ બન્યો હતો તેને આપણે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ વડે પ્રક્રિયા કરી એમોનિયામાં રૂપાંતર કરી શકીએ છીએ, પ્લસ કેલ્શિયમ કાર્બોનેટ અને H2O. આ બનતો એમોનિયા ફરીથી સ્ટાર્ટિંગના પ્રક્રિયક તરીકે આપણે યુઝ કરી શકીએ છીએ. અને આ રીતે સોલ્વે એમોનિયા સોડા પદ્ધતિ વારંવાર આપણે શરૂ કન્ટિન્યુઅસ રાખી શકીએ છીએ. મિત્રો, પોટેશિયમ કાર્બોનેટને આ પદ્ધતિથી બનાવી શકાતો નથી, કારણ કે પોટેશિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એ વધુ દ્રાવ્ય છે, જે સોડિયમ ક્લોરાઇડના પોટેશિયમ ક્લોરાઇડના સંતૃપ્ત દ્રાવણની અંદર ઉમેરવા છતાં પણ તેનું અવક્ષેપણ પામતું નથી. એટલા માટે તેનું ઉત્પાદન આ પદ્ધતિથી કરી શકાય નહીં. ના ગુણધર્મોની વાત કરીએ, સોડિયમ કાર્બોનેટ 10 H2O ના મોલ ધરાવે છે, એટલે કે ભેજ 10 H2O ધરાવે છે, જેને 375 કેલ્વિન તાપમાને ગરમ કરીએ તો સોડિયમ કાર્બોનેટ એમાંથી 9 પાણીના અણુ દૂર થઈને H2O માં રૂપાંતર પામશે. હજી ઊંચા તાપમાને એને આપણે ગરમ કરીએ તો આ એક મોલ પાણીનો છે એ પણ દૂર થાય અને સોડિયમ કાર્બોનેટ એ શુષ્ક બનશે, એટલે કે તેના સ્ફટિકની અંદર રહેલો સ્ફટિક જળ એ ગુમાવી દેશે અને શુષ્ક બનશે. તે સફેદ સ્ફટિકમય ઘન પદાર્થ છે અને છેલ્લે પાવડર સ્વરૂપમાં રૂપાંતર પામે.
અને એનું આપણે આલ્કલાઇન વડે જળ વિભાજન પામીએ તો આલ્કલાઇન દ્રાવણ બનાવે, એટલે કે કાર્બોનેટ આયન સાથે Na2CO3 નો કાર્બોનેટ છે, પાણી સાથે પ્રક્રિયા કરે, બાયકાર્બોનેટ આયનમાં રૂપાંતર પામશે અને OH એ આલ્કલાઇન દ્રાવણ તરીકે અસ્તિત્વ ધરાવે. એને વોશિંગ સોડા તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે જોઈએ તેના યુઝીસ. ખાસ કરીને પાણીને નરમ બનાવવામાં, ધોબીકામમાં, સ્વચ્છીકરણમાં તેનો ઉપયોગ થશે. કાચ, સાબુ અને બોરેક્સ અને કોસ્ટિક સોડા જેવા સંયોજનના ઉત્પાદનમાં તેનો ઉપયોગ થશે. કાગળ, રંગ અને કાપડ ઉદ્યોગમાં તેનો ઉપયોગ આપણે કરીએ છીએ. પ્રયોગશાળાની અંદર ખૂબ જ અગત્યના એક પ્રક્રિયક તરીકે જથ્થાત્મક અને ગુણાત્મક પૃથ્થકરણની અંદર તેનો ઉપયોગ આપણે કરીએ છીએ. હવે લિથિયમ કાર્બોનેટ અને સોડિયમ કાર્બોનેટ ઊંચા તાપમાને વિઘટન પામે છે. શા માટે? તો કે સમૂહના ઉપરથી નીચે તરફ જઈએ એટલે વિદ્યુત ધર્મની લાક્ષણિકતામાં વધારો થાય અને કાર્બોનેટની સ્થિરતામાં વધારો થાય. હવે લિથિયમ કાર્બોનેટ એ ઉષ્મીય રીતે વધુ સ્થાયી નથી, કારણ કે તે સહસંયોજક અણુ છે. એનું કદ કેવું છે? નાનું. અને મોટા કાર્બોનેટ આયન એ ધ્રુવીય બનાવી અસ્થાયી લિથિયમ ઓક્સાઇડમાં રૂપાંતર પામે છે. એટલે લિથિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ. લિથિયમ કાર્બોનેટ એ નીચા તાપમાને વિઘટન પામે. એના સાપેક્ષમાં સોડિયમ કાર્બોનેટની સ્થિરતા વધુ હોવાથી, એનું કદ લિથિયમ કરતા વધુ હોવાથી એ ઊંચા તાપમાને વિઘટન પામશે. સમુદ્ર, જેને આપણે બ્રાઇન વોટર કહીએ છીએ, સમુદ્રના પાણીનું, તેમાંથી NaCl કઈ રીતે બનાવવામાં આવે તેની આપણે વાત કરીએ. સોડિયમ ક્લોરાઇડ મુખ્યત્વે સમુદ્રના પાણી અંદરથી તે મળી આવે છે. દળથી તેનું પ્રમાણ 2.7 થી 2.9% જેટલું હોય છે અને બાષ્પીભવનથી તે મીઠું પ્રાપ્ત કરવામાં આવે છે. અશુદ્ધ સોડિયમ ક્લોરાઇડને સામાન્ય રીતે આપણે ક્ષારીય દ્રાવણમાંથી સ્ફટિકીકરણ કરી અને મેળવી શકીએ છીએ. તે સોડિયમ ક્લોરાઇડ આપણે જોઈએ તો સોડિયમ સલ્ફેટ, કેલ્શિયમ સલ્ફેટ કે કેલ્શિયમ ક્લોરાઇડ કે મેગ્નેશિયમ ક્લોરાઇડની અશુદ્ધિઓ દ્વારા પ્રાપ્ત થાય. અશુદ્ધ ક્ષારને પાણીમાંથી થોડી માત્રામાં ઓગાળવામાં આવે છે. આ ગાળણો એને દૂર કરી ત્યારબાદ હાઇડ્રોજન ક્લોરાઇડ વડે એને સંતૃપ્ત કરવામાં આવે. સંતૃપ્ત કરી અને સોડિયમ ક્લોરાઇડના શુદ્ધ સ્ફટિક અલગ પડે છે, જે મેગ્નેશિયમ ક્લોરાઇડના પાણીની અંદર રહેલા હોય.
1081 કેલ્વિન તાપમાને તે પીગળવાનો ગુણધર્મ ધરાવે છે અને તાપમાન વધારતા તેની દ્રાવ્યતામાં વધારો થતો જોવા મળે છે. હવે ઉપયોગ, ઘરેલું વપરાશની અંદર મીઠા તરીકેનો ઉપયોગ થાય. સોડિયમ પેરોક્સાઇડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે સોડિયમ કાર્બોનેટની બનાવટમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. કોસ્ટિક સોડા NaOH, જેને આપણે નેક્સ્ટ અભ્યાસ કરીએ કોસ્ટિક સોડા. મિત્રો, NaOH એનું ઉત્પાદન કાસનર ક્લેનર કોષની અંદર કરવામાં આવે છે વિદ્યુત વિભાજન પદ્ધતિ દ્વારા, જેમાં કેથોડ તરીકે મર્ક્યુરી અને એનોડ તરીકે કાર્બનનો ઉપયોગ કરવામાં આવે છે. કેથોડ પર સોડિયમ ધાતુ મર્ક્યુરી સાથે જોડાય અને સોડિયમ સરસ NaHg બનાવે છે. જેમ કે કેથોડ ઉપર ઇલેક્ટ્રોન અને સોડિયમ જોડાવા, મર્ક્યુરી જોડાવાથી NaHg sodium સરસમાં રૂપાંતર પામશે અને એનોડ ઉપર ઓક્સિડેશન દ્વારા ડાયક્લોરિન વાયુ મુક્ત થશે. મિત્રો, સોડિયમ સરસની સાથે જ્યારે આપણે પાણીની પ્રક્રિયા કરાવીએ તો સોડિયમ હાઇડ્રોક્સાઇડમાં રૂપાંતર થાય અને મર્ક્યુરી મુક્ત થશે, એટલે કે એનોડ કેથોડ એનો દૂર થઈ જાય. હવે સોડિયમ હાઇડ્રોક્સાઇડ એ સફેદ પારભાષક ઘન પદાર્થ છે. 591 કેલ્વિન તાપમાને પીગળે છે અને પાણી સાથે પ્રક્રિયા કરી આલ્કલાઇન દ્રાવણ બનાવે છે. વાતાવરણમાં CO2 સાથે પ્રક્રિયા કરી સોડિયમ કાર્બોનેટ બનાવે. ઉપયોગ: સાબુ, કાગળ, રેશમ અને અસંખ્ય રસાયણની બનાવટમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. પેટ્રોલ રસાયણની અંદર, પેટ્રોલના શુદ્ધિકરણની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ ખૂબ ઉપયોગી પ્રક્રિયક છે. બોક્સાઇડના શુદ્ધિકરણની અંદર પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. NaOH ના ઉપયોગથી સુતરાઉ કાપડ છે એને સુવાળું એટલે કે વધારે મુલાયમ અને રેશમી બનાવી શકાય છે અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આપણે બેકિંગ સોડા. ત્યારબાદ જોઈએ baking soda, sodium bicarbonate, sodium hydrogen carbonate એ ગરમ કરતા તરત વિઘટન પામે છે અને તેનું વિઘટન થઈ કાર્બન ડાયોક્સાઇડના પરપોટા ઉત્પન્ન થશે. જે દ્રાવણને ડાયરેક્ટ આપણે સંતૃપ્ત કરવાથી સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ મેળવી શકાય છે. સ્ફટિક સફેદ સ્ફટિકમય ઘન પદાર્થમાં રૂપાંતર પામશે. જેમ કે Na2CO3 ગરમ કરો એટલે NaHCO3 માં રૂપાંતર થાય. અગ્નિશામક તરીકે તેનો ઉપયોગ છે અને ચામડીના રોગને ચેપનાશક તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. Thank you for watching.